વડોદરા હાલોલ હાઈવે પર કોટંબી ગામ પાસે એક એવું સ્થાન છે જે માત્ર મંદિર નથી. શ્રી નીલકંઠ ધામ સેવાશ્રમ એ હજારો નિરાધારો માટે આશાનું એક કિરણ અને લાખો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર. ચાલો, આજે આપણે આ અનોખા ધામની ગાથાને નજીકથી જાણીએ. જનસેવા એ જ પ્રભુ સેવા. આ ફક્ત દિવાલ પર લખેલું એક સૂત્ર નથી, પણ આ આશ્રમનો ધબકતો પ્રાણ છે. અહીં થતા દરેક કાર્યમાં સેવા અને શ્રદ્ધાનો એટલો અદ્ભુત સંગમ જોવા મળે છે, જે ખરેખર આ સ્થાનને માનવતાનું મંદિર બનાવે છે. પણ સવાલ એ થાય કે આટલા મોટા સેવાયજ્ઞ પાછળની પ્રેરણા આવી ક્યાંથી? આની પાછળની કહાની ખૂબ જ હૃદયસ્પર્શી છે, જે શરૂ થાય છે સંસ્થાપક રાજુભાઈ જોશી અને એમના પરિવાર પાસેથી મળેલા સંસ્કારોથી. જુઓ, આ સેવાયજ્ઞ પાછળની પ્રેરણાના બે મુખ્ય સ્ત્રોત છે. એક તરફ હતા એમના પિતા સ્વર્ગસ્થ અનુપ્રસાદ જોશી, એક આદર્શ શિક્ષક હતા, જેમણે રાજુભાઈને શિસ્ત, કર્તવ્ય અને સામાજિક જવાબદારીના પાઠ ભણાવ્યા. અને બીજી તરફ એમના માતા રામગૌરી, જેમના હૃદયમાં ગરીબો માટે અપાર કરુણા હતી. એમણે જ સેવાનો સાચો અર્થ સમજાવ્યો અને એ કરવાની ઈચ્છા જગાવી. રાજુભાઈએ જોશી પોતે પણ ખૂબ જ નમ્રતાથી કહે છે કે આશ્રમ દ્વારા આજે જે કંઈ પણ સેવા થઈ રહી છે એ બીજું કંઈ નહીં પણ મારા માતા પિતાના પુણ્યનું જ ફળ છે. આ એક વાક્ય જ બતાવે છે કે આશ્રમની સ્થાપના પાછળ કેટલો ઊંડો આદર અને ભાવ છુપાયેલો છે. પણ આ સેવા માત્ર ભૌતિક સ્તર પર નથી, એ આધ્યાત્મ સાથે ખૂબ ઊંડાણથી જોડાયેલી છે. એટલે જ નીલકંઠ ધામ માત્ર એક સેવા કેન્દ્ર નથી, એ તો એક જીવંત આધ્યાત્મિક ધામ પણ છે. આ પવિત્ર ધામમાં જગદંબા અને દેવાધિદેવ મહાદેવને સમર્પિત છે. અહીં જેવો કોઈ પ્રવેશ કરે ને તરત જ એક અનોખી દિવ્ય ઊર્જા અને શાંતિનો અનુભવ થાય છે. આ વાતાવરણ ભક્તોને સાચી આધ્યાત્મિક શાંતિ આપે છે. અહીં દિવસની શરૂઆત જ શાસ્ત્રોક્ત પૂજા આરતીથી થાય છે. રુદ્રાભિષેક, ચંડીપાઠ અને વિષ્ણુ સહસ્ત્રનામના મંત્રોચ્ચારથી આખું વાતાવરણ ગુંજી ઉઠે છે. અને સાંજની ભવ્ય મહાઆરતી હોય કે પછી સામૂહિક સુંદરકાંડના પાઠ, આ બધું જ ભક્તોના હૃદયને આધ્યાત્મિક ઉર્જાથી ભરી દે છે. એટલે એમ કહી શકાય કે આશ્રમ બે મજબૂત સ્તંભો પર ઊભો છે. એક તરફ છે આત્માની શાંતિ માટેનું આધ્યાત્મ અને બીજી તરફ છે માનવતાની સેવાનો અવિરત યજ્ઞ. અને સાચું કહું તો આ બંને એકબીજા વગર અધૂરા છે. તો હવે વાત કરીએ આશ્રમની સૌથી હૃદયસ્પર્શી પ્રવૃત્તિની. એ છે અવિરત અન્નક્ષેત્ર, એક એવો સેવાયજ્ઞ જે ખરેખર ક્યારેય અટકતો નથી. વાત છે દસ જાન્યુઆરી બે હજાર પચીસની.
આ દિવસે એક એવી ક્રાંતિકારી સેવાનો પ્રારંભ થયો, જેનો મુખ્ય ઉદ્દેશ એવા લોકો સુધી પહોંચવાનો હતો જેઓ જરૂરિયાતમંદ તો છે, પણ કોઈ શારીરિક મજબૂરીને કારણે આશ્રમ સુધી આવી શકતા નથી. અને આ સેવાનો વ્યાપ કેટલો મોટો છે તેનો અંદાજ લગાવો. દરરોજ સવારે આશ્રમના સેવકો આસપાસના આઠ આઠ કામોમાં સેવાની આ જ જ્યોત લઈને નીકળી પડે છે. અને આ કોઈ નાનો સૂનો પ્રવાસ નથી. એ લોકો દરરોજ બાવન કિલોમીટરનો લાંબો રૂટ કાપીને એક એક જરૂરિયાતમંદના ઘર સુધી પહોંચે છે. આ સેવાનો સીધો લાભ સિત્તેરથી પણ વધુ એવા દરિદ્ર નારાયણને મળે છે, જેઓ કદાચ પથારીવશ છે, અપંગ છે અથવા તો એકલવાયુ જીવન જીવતા અસહાય વૃદ્ધો છે. આ માત્ર ભોજન નથી પહોંચાડતા, પણ એક ખાતરી પહોંચાડે છે કે કોઈક છે જે એમની સંભાળ રાખે છે. અને આ તો થઈ ઘરે ઘરે જઈને અપાતી સેવાની વાત. આ ઉપરાંત ખુદ આશ્રમ પરિસરમાં પણ રોજ સવા સોથી વધુ લોકોને ખૂબ જ આદરપૂર્વક ગરમાગરમ ભોજન પ્રસાદ પીરસવામાં આવે છે. પણ આ મહાયજ્ઞના સાચા યોદ્ધા કોણ છે? એ છે આશ્રમના સમર્પિત સ્વયંસેવકો. એ લોકો રોજ ઠાડ હોય કે તડકો, કશું જ જોયા વગર પ્રેમથી બનાવેલું ગરમાગરમ ભોજન લોકોના ઘરના ઉંબરા સુધી પહોંચાડે છે. પણ આશ્રમની સેવા માત્ર અન્નક્ષેત્ર પૂરતી જ સીમિત નથી. એમની કરુણાનો પ્રવાહ તો ઘણો વ્યાપક છે. વર્ષ બે હજાર આઠથી આ આશ્રમ પાવાગઢ, ડાકોર અને બીજા તીર્થસ્થાનોના રસ્તે જતા પદયાત્રીઓ અને સંતો મહંતો માટે એક આદર્શ વિસામો, એટલે કે આરામ કરવાનું સ્થળ બન્યો છે. અહીં થાકીને આવેલા યાત્રાળુઓને ચોવીસે કલાક નિઃશુલ્ક આશરો મળે છે. રહેવાથી લઈને જમવા સુધી અને તબીબી સહાય સુધી બધું જ. અને સૌથી સુંદર વાત એ છે કે આ સેવા માત્ર હિન્દુ શ્રદ્ધાળુઓ માટે જ નહીં, પણ વિહાર કરતા જૈન મુનિઓ માટે પણ ખુલ્લી છે. આશ્રમ એક સામાજિક સુરક્ષા કવચની જેમ પણ કામ કરે છે. પછી ભલે વિધવા બહેનોને આર્થિક મદદ કરવાની વાત હોય, નિરાધાર બાળકોના શિક્ષણની જવાબદારી ઉઠાવવાની હોય કે પછી કોઈ જરૂરિયાતમંદ દર્દીને તબીબી સહાય પૂરી પાડવાની હોય, આ સંસ્થા દરેક મોરચે સમાજની પડખે ઊભી છે. અને આજના ડિજિટલ યુગમાં પારદર્શિતા ખૂબ જ જરૂરી છે, એટલે આશ્રમ પોતાની તમામ પ્રવૃત્તિઓ સોશિયલ મીડિયા પર નિયમિત રીતે શેર કરે છે. આનો હેતુ એ છે કે વધુને વધુ લોકો આ સેવાયજ્ઞથી પ્રેરણા લે અને તેમાં જોડાય. તો આખી વાતનો સાર એ છે કે આ ગાથા આપણને એક સવાલ પર લાવીને ઊભી રાખે છે. કેવી રીતે એક પરિવારના સંસ્કાર અને કરુણાનો નાનકડો દીવો વિસ્તરીને હજારો લોકોના જીવનમાં આશાનો સૂરજ બની શકે છે? શ્રી નીલકંઠ ધામ સેવાશ્રમ એનો જીવતો જાગતો જવાબ છે.